ગુજરાત રાજ્યના આદિવાસી યુવાનો માટે ન્યાય અને સમાન હકની માંગ સાથે વડોદરા સોંપણી કાર્યક્રમનુંઆયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના આદિવાસી યુવાનો માટે ન્યાય અને સમાન હકની માંગ સાથે આવેદનપત્ર સોંપણી કાર્યક્રમનુંઆયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના બંધારણમાં અનુસૂચિત જનજાતિ માટે શૈક્ષણિક તથા રોજગારી ક્ષેત્રે લાયકી ધોરણમાં છૂટછાટ આપવાની જોગવાઈ સ્વરૂપે સ્પષ્ટ રૂપે તેમાં જોગવાઈ કરવામાં આવી છે. તેમ છતાં ગુજરાત રાજ્યના સરકારથી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લાયકાત માટે 40% ધોરણ આદિવાસી સમાજને કોઈપણ છૂટછાટ આપવામાં આવી નથી. પરિણામે રાજ્યના હજારો આદિવાસી ઉમેદવારો સરકારી નોકરીમાંથી વંચિત રહી જવાના કાગારમાં છે. આ ગંભીર મુદ્દે સમાજના આગેવાનો અને યુવાનો સાથે ઊંડાણપૂર્વકની ચિંતન બેઠક યોજવામાં આવી હતી, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આદિવાસી પ્રતિનિધિઓ, યુવા મંડળો તથા સામાજિક કાર્યકરો આ બેઠક બાદ તમામ જિલ્લામાંથી વડોદરા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રોજ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત તરફથી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, કારણ કે મુખ્યમંત્રીને એક રજૂઆત છે. વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે કે આર્ટિકલ 309 મુજબ સરકારને સત્તા છે કે જે બી સરકારી નોકરીઓમાં ભરતી થાય એના કાયદાની ઘડતર કરે અને આર્ટિકલ 355 મુજબ એસસી એસટીને જે જરૂરિયાતો છે એ પ્રમાણેની છૂટછાટ બી આપવામાં આવે. ખાસ કરીને હું 2000ની સાલમાં જે કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ થયું એની જોગવાઈ કોટ કરવા માંગીશ કે જ્યાં કોઈપણ જાતની એલિજિબિલિટી ક્રાઇટેરિયાની મર્યાદા ન રાખવા માટે કરવામાં આવ્યું છે અને જ્યાં સુધી એસસી એસટીના ઉમેદવારો જે બી એલિજિબિલિટી, જે બી માર્ક્સ સાથે પાસ થયા હોય એ પ્રમાણે એમને ભરતી કરવી જોઈએ. પરંતુ ગુજરાત રાજ્યની સરકારે જે જીએડીનું નોટિફિકેશન છે 2023, પછી મહેસૂલ વિભાગની જે ભરતીની જાહેરાત હતી 25-26ની, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે જાહેરાત હતી અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડની અંદર જે વર્ગ 3ના જે જાહેરાતો હતા એમાં શિડ્યુલ ટ્રાઇબ અને શિડ્યુલ કાસ્ટ માટે 40%ની જે મર્યાદા રાખી છે એલિજિબિલિટીની, એ ન રાખવી જોઈએ, કારણ કે સંવૈધાનિક અધિકાર છે કે જ્યાં સુધી જેટલા ઉમેદવાર મળે એ બધા જ ભરવા જોઈએ. પરંતુ તમે જુઓ કે એ ઇગ્નોર કરવાના લીધે જ્યારે શું કહેવાય કે રેવન્યુ તલાટીની ભરતી થઈ એમાં 2389ની સામે 312 જગ્યા હતી, એમાં ખાલી 93ની જ ભરતી કરીને 200 ખાલી રાખી. ત્યાર પછી ગૌણ સેવા પસંદગી મંડળમાં બી 200 જેટલી જગ્યાઓ ખાલી રાખી. એટલે અહીંયા ગુજરાત સરકારને અમારી રજૂઆત છે કે તમે સંવિધાનની આર્ટિકલ 16(4) મુજબ જે એસસી એસટી ઉમેદવારોની જે જરૂરિયાત છે એનું ઉલ્લંઘન કરી રહ્યા છો અને ત્યારબાદ જે ખાલી જગ્યાઓ રહે છે એને તમે કેરી ફોરવર્ડ બી નથી કરી રહ્યા. તો આ સમગ્ર ઘટનાને લઈને આજે સમસ્ત આદિવાસી સમાજ સમગ્ર ગુજરાતની અંદર મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રહ્યું છે, જેના ભાગરૂપે અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવી રહ્યા છે.